EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લામાં ડોમેસ્ટિક એરપોર્ટ બનાવતા તંત્રની તૈયારી જમીન સંપાદન બાદ હવે સર્વેની કામગીરી થતા સ્થાનિક લોકો 130 ઝાલોદ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાને આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ટાઢાગોળા, કુલતોરા, છાયણ અને શારદા ગામમાં ડોમેસ્ટિક એરપોર્ટ બનાવતા તંત્રએ લોકોમાં હરખમ મચાવી દીધી છે. એક બાજુ નેશનલ હાઈવે કોરિડોરમાં ખેડૂતોના માલિકીની જમીન ગઈ, બીજી બાજુ ડોમેસ્ટિક એરપોર્ટ બનાવતા તેમાં જમીન જાય છે, તો ખેડૂતો જમીન વિહોણા અને ઘર વિહોણા બન્યા છે. આ ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે સરકારના કાયદાઓ મુજબ પેસ એક્ટની જોગવાઈ મુજબ સ્થાનિક લોકોની ગ્રામસભાની પૂર્વ મંજૂરી વિના ખેડૂતોની જમીન હડપ કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટની પણ અવગણના કરવામાં આવતી હોય તેમ અહીંના સ્થાનિક ખેડૂતોના મુખેથી ચર્ચાઓ જોવા મળી રહી છે. તારીખ 24/11/2024ના રોજ ચારે ગામોના ખેડૂતો સ્થાનિક ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાને આશાઓ રાખી અને આવેદનપત્ર આપી આ ડોમેસ્ટિક એરપોર્ટ જંગલની જમીનમાં લેવામાં આવે છે અને જૂની નક્કી કરેલ જમીન પર બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. આ બાકી રહેલ ખેડૂતોની જમીન જો એરપોર્ટમાં જતી રહે તો અહીંના ખેડૂતો આદિવાસીમાંથી મટી જાય અને રણીધણી વગરના ખેડૂતો બની જાય અને બાળકોનું શિક્ષણ રફે દફે જાય તો કુટુંબ વેરવિખેર બની જાય એમ છે. એરપોર્ટ ગોધરામાં કેમ નહીં, દાહોદમાં જ કેમ? દાહોદમાં આદિવાસીઓ રહે છે એટલે કોઈ રજૂઆત કરી શકે તેમ નથી કે પછી સ્થાનિક નેતાગીરી નબળી પડે છે, તે એક પ્રશ્ન લોકોને સતાવી રહ્યો છે. હવે જોવું રહ્યું કે દાહોદ જિલ્લામાં એક જ બાહોશ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા છે તો લોકોના પ્રશ્નોને વાચા આપી શકે તેમ છે. તો હવે ખેડૂતોને તેમના પર ભરોસો રાખીને બેઠા છે, તો હવે જોવું રહ્યું કે લોકોનો મુખ્ય પ્રશ્ન સોલ્વ કરી શકે તેવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.